નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર, વિષય સમાજશાસ્ત્ર, પાઠ નંબર આઠ, પર્યાવરણ અને સમાજ, એમાંનો આજે પાંચમો વિડીયો લેક્ચર. આપણે આગળના વિડીયો લેક્ચરમાં પર્યાવરણ પર માનવ જીવનની અસરની ચર્ચા કરી ગયા છીએ. એમાંનો આજે છઠ્ઠો મુદ્દો, આરોગ્ય પર અસર. આરોગ્યનો ખ્યાલ મુખ્યત્વે જૈવિક અને શારીરિક બાબતો સાથે સંકળાયેલો છે. પર્યાવરણના સંદર્ભમાં આરોગ્યની વિશેષ રીતે જોવામાં આવે છે. એક તરફ માનવીની વૈજ્ઞાનિક શોધખોળ દ્વારા તબીબી ક્ષેત્રે સિદ્ધિઓ હાંસલ કરી છે, તો બીજી તરફ માનવી પર્યાવરણને હાનિ પહોંચાડીને પોતાના આરોગ્યને નુકસાન પહોંચાડે છે. શ્વાસનતંત્ર, ચામડી તથા અનારોગ્યની સમસ્યાનો ભોગ બને છે. શહેરીજનો પ્રદૂષણ અને પર્યાવરણની અસમતુલાને લીધે શારીરિક અને માનસિક રોગનો ભોગ બને છે, જેને લીધે માનવીની કાર્યક્ષમતા અને એકાગ્રતા નબળી પડે છે. આરોગ્ય ઉપર શું અસર થાય છે પર્યાવરણની તે? આરોગ્યનો મુખ્ય ખ્યાલ જૈવિક અને શારીરિક બાબતો સાથે સંકળાયેલો છે અને આરોગ્યમાં ખાસ કરીને વિશેષ રીતે જોવામાં આવે તો વૈજ્ઞાનિક શોધખોળો ચાલુ છે અને તબીબી ક્ષેત્રે અનેક સિદ્ધિઓ હાંસલ પણ કરવામાં આવેલી છે. શ્વાસનતંત્ર, ચામડીના કે અન્ય એવા રોગનો ભોગ માણસ બને છે. શહેરોનું પ્રદૂષણ અને પર્યાવરણની અસમતુલાને લીધે કેટલીક શારીરિક કે માનસિક બીમારીઓનો ભોગ પણ બનવું પડે છે. સામાજિક સંબંધ પર અસર. પર્યાવરણીય પરિવર્તનને લીધે કુદરતી આપત્તિઓ સર્જાય છે, જેમ કે સુનામી, ચક્રવાત, વાવાઝોડું, અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ, ભૂકંપ વગેરે. આ કુદરતી આપત્તિઓમાં મહા માનવહાનિ ઉપરાંત માનવ જીવનમાં વિવિધ પાસા પર દૂરોગામી અસર થાય છે. માનવીના સ્વભાવ અને સંબંધોમાં પરિવર્તન આવે છે. શહેરોમાં ગુનાખોરીનું પ્રમાણ વધે છે. સમાજ ઉપર શું અસર પડે તે કે પર્યાવરણીય પરિવર્તનને લીધે કુદરતી આપત્તિઓ સર્જાતી હોય છે. ઘણી વખત સુનામી આવે, ભૂકંપ આવે, વાવાઝોડું ફૂંકાય, અતિવૃષ્ટિ થાય, અનાવૃષ્ટિ થાય, જ્વાળામુખી થાય. આ બધી કુદરતી આપત્તિ એટલે મુશ્કેલીઓ છે અને માનવ જીવન માટે વિવિધ રીતે દૂરોગામી અસર પેદા કરે છે. એટલે કે માનવ જીવન ઉપર એની સ્વાભાવિક રીતે અસર થતી હોય છે અને શહેરોમાં તો ગુનાખોરી પ્રવૃત્તિ પણ થાય છે. વનસ્પતિ પર અસર. માનવી પોતાની જરૂરિયાત માટે વનસ્પતિનો વિનાશ કરવા લાગ્યો છે. ફળ, ફૂલ અને વનસ્પતિ પર આધારિત પશુ પંખીઓ પર તેનો વિઘાતક અસર થઈ છે.
વધતી જતી વસ્તી, ઔદ્યોગિકરણ, શહેરીકરણ વગેરેને લીધે જમીન પરના વૃક્ષો કપાતા પર્યાવરણીય પ્રશ્નો ઊભા થયા છે. માનવી પોતાની જરૂરિયાત અને આ જરૂરિયાત માટે માણસે વનસ્પતિનો પણ વિનાશ કરે છે, ફળ ફૂલનો પણ વિનાશ કરે છે. આમ વનસ્પતિ આધારિત પશુ પંખી ઉપર ઘણી બધી અસરો ઊભી થાય છે. વધતી વસ્તી, વધતું શહેરીકરણ, વધતું ઔદ્યોગિકરણને લીધે વૃક્ષો કપાતા જાય છે અને પર્યાવરણીય પ્રશ્નો ઊભા થાય છે. પશુ જીવન પર અસર. માનવી અને પશુઓનો સંબંધ આદિકાળથી ગાઢ રહ્યો છે. પશુઓની ઉપયોગિતા વિશે અગાઉ આપણે જોઈ ગયા છીએ. આધુનિક માનવીને પર્યાવરણને હાનિ પહોંચાડતા કેટલાક પશુ પક્ષીઓ લુપ્ત થઈ જાય છે. માનવી અને પશુઓ સંબંધિત આદિકાળથી ગાઢ સંબંધ છે અને એની ઉપયોગિતા પણ આપણે આગળ જોઈ ગયા છીએ. તદુપરાંત પર્યાવરણના સમતુલનને લીધે કેટલાક આકસ્મિક પરિણામો પણ આવ્યા છે, જેમ કે ગુણાત્મક અને સંખ્યાત્મક દ્રષ્ટિએ મહત્ત્વના બન્યા છે. જેમ કે બે હજાર એકમાં ધરતીકંપ પછી ગુજરાતને કચ્છનું નવું આધુનિક રૂપ મળ્યું. કંડલામાં આવેલા વાવાઝોડાથી દેશ વિદેશ સાથેના સંપર્ક વધ્યો. આકસ્મિક કુદરતી હોનારતથી બચવા માનવીએ શોધખોળ કરી. પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક માધ્યમ દ્વારા જાગૃતિ વધારી. આમ માનવ જીવન અને પર્યાવરણ એક સિક્કાની બે બાજુ સમાન છે એમ કહી શકાય. જો ઘણી વખત કુદરતી આપત્તિ આવે તો કુદરતી ખરા અર્થમાં એક મહેરબાની કે એની પાછળ એનો કંઈક લાભ પણ કુદરત દ્વારા મળી જતો હોય. કચ્છના ભૂકંપ પછી કચ્છની કાયાપલટ થઈ, એટલે વિકાસની દ્રષ્ટિએ કચ્છ આગળ પડતું બન્યું. કંડલાના વાવાઝોડા પછી કંડલા દેશ વિદેશમાં એક મહત્ત્વના બંદર તરીકે પ્રખ્યાત બન્યું. અને ઘણી વખત કુદરતી આપત્તિઓ હોનારત જેવીમાં જે પણ છે એની પણ માનવી દેખભાળ કરી શકે. પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક માધ્યમથી જાગૃતિ વધારી શકાય. આમ પર્યાવરણ છે એ એક સિક્કાની બે બાજુ સમાન પણ કહી શકાય. સમાજ વિજ્ઞાનમાં ઓગણીસો બોતેર પહેલાં પર્યાવરણનું સમાજશાસ્ત્ર નહોતું. બોતેરમાં બેલ્જિયમ પહેલી પૃથ્વી પરિષદ ભરાઈ. આ પરિષદના અંતે એક કમિશન નિમાયું. એક કમિશન રચવા પાછળનો હેતુ કુદરતના કુદરતના સંશોધનની ઘટતી સંખ્યા અને માનવ જીવનને તપાસવાનો હતો. એનો અહેવાલ ઓગણીસો ને અઠ્યાસીમાં પ્રસિદ્ધ થયો, જેનું નામ અવર કોમન ફ્યુચર.
અને ત્યાર પછી ઓગણીસો બાણુંમાં બ્રાઝિલમાં રિયો ડી જાનેરોએ બીજી પૃથ્વી પરિષદનું આયોજન થયું, જેનું નામ પર્યાવરણીય અને વિકાસ પરિષદ એવું રાખવામાં આવ્યું. પર્યાવરણની સમતુલા અને માનવ સુખાકારી પર તેના તેમાં ભાર મુકાયો. સમાજમાં આ જાગૃતિ અંગેની જાગૃતિ ધીમે ધીમે વધતા પર્યાવરણને બચાવવા અનેક આંદોલનો થયા, જેને આપણે પર્યાવરણીય આંદોલન કહીએ. ઓગણીસો બોતેરમાં પર્યાવરણનું સમાજશાસ્ત્રમાં નહોતું. વિશ્વની અંદર બેલ્જિયમની અંદર પૃથ્વી પરિષદ પહેલી ભરાણી બેલ્જિયમ ખાતે. એક કમિશનની રચના થઈમાં અને એવા કુદરતી સંસાધનની ઘટતી સંખ્યા અને માનવ જીવનના તપાસવાનો હેતુ હતો. બીજી અઠ્યાસીમાં એક આ પ્રસિદ્ધ થયોનો અહેવાલ અને જેનું નામ અવર કોમન ફ્યુચર રાખવામાં આવેલું હતું. અને બોતેર પછી બાણું એટલે કે વીસ જ વર્ષમાં બ્રાઝિલમાં રિયો ડી જાનેરોએ બીજી પૃથ્વી પરિષદનું આયોજન કર્યું અને એમાં પર્યાવરણ અને વિકાસ પરિષદ એવું રાખવામાં આવ્યું. એટલે માણસના સુખાકારી માટે પર્યાવરણને બચાવવું પણ અવશ્ય છે અને પર્યાવરણની સાથે માણસ આ રીતે આગળ વધી શકે છે અને પર્યાવરણનું જતન કરવું એ પણ માણસની એક જવાબદારી છે. તો આવો આવા પર્યાવરણની જાગૃતિ કેળવીએ. ભારતમાં થયેલા પર્યાવરણીય આંદોલન એમાંનું પહેલું ચીપકો આંદોલન, ધોરણ નવમાં ભણી ગયા છો તમે. ભારતના ઉત્તર પૂર્વ પહાડી વિસ્તારનું આ આંદોલન છે. ચીપકો એક પહાડી શબ્દ છે જેનો અર્થ ચોટવું એમ થાય છે. આ આંદોલન એક આદિવાસી વિસ્તારમાં સરકારની નીતિને કારણે ભવિષ્યમાં થનારા નુકસાન સામે સ્ત્રીઓ એકત્ર થઈ કરેલું આંદોલન છે. સરકારે આ વિસ્તારના સ્થાનિક લોકોને પોતાની રોજીરોટી માટે જંગલની પેદાશ વૃક્ષ કાપવા દેતી નહોતી અને અચાનક એક કંપનીએ વૃક્ષ કાપવાનો ઠેકો આપ્યો. એ ઘટનામાંથી સ્વયંભૂ લોક સહકાર અને સ્થાનિક લોકો નેતાઓ સૂઝ અને નેતૃત્વથી આંદોલનની શરૂઆત થઈ. સ્થાનિક લોકોએ સંગઠિત થઈ કંપનીને વૃક્ષ ન કાપવા દેવાનો નિર્ણય કર્યો. સૌએ એક એક વૃક્ષને ચીપકી ઊભા રહેવાનો નિર્ણય કર્યો. આ નિર્ણય મજબૂત એક વ્યક્તિ અને એક વૃક્ષને બાલ બાથ ભરીને ઊભા રહેતી, આ વૃક્ષ કાપવું હોય તો અમને પહેલાં પણ કાપવા પડશે એવા મક્કમ સત્યાગ્રહ કર્યો. આ સ્થાનિક કાર્યક્રમ અને બીજા લોકો પણ જોડાયા અને પ્રતિકાર કર્યો. વિદ્યાર્થી મિત્રો, ચીપકો આંદોલન એક પહાડી શબ્દ છે. ચીપકો એટલે ચોટ.
ઉત્તરાખંડની અંદર આવેલા વિસ્તારના જંગલના આદિવાસી માટેનું છે કે પોતાની રોજીરોટી માટે જંગલમાંથી એમને લાકડા સરકાર કાપવા દેતી નથી, પરંતુ અચાનક એક કંપનીને આ લાકડા કાપવાનો એક કોન્ટ્રાક્ટ અપાઈ ગયો અને આદિવાસી પ્રજાને જાણ થતાં એ લોકો એક સ્વયંભૂ અને પોતાની રોજીરોટી ન છીનવાઈ જાય એ માટેનું એક પ્રતિકારક આંદોલન કરવાનો દરેક લોકોએ સ્વયંભૂ જાગૃતિ કેળવી. એનો ઉદ્દેશ એ હતો કે વૃક્ષને એક એક વ્યક્તિ એક એક વૃક્ષને ચીપકી જવું, એટલે કે વૃક્ષ કાપતા પહેલાં અમને કાપો પછી વૃક્ષ કાપો. આ આંદોલન એટલું જાગૃત બન્યું અને સફળ પણ અંતે રહેલું હતું. આ માટે મહિલાઓ પણ એકત્ર થઈ. સર્વોદયવાદીઓના સહકારથી ગ્રામ સ્વરાજની રચના કરી, સહકારી મંડળી ઊભી થઈ અને બધાએ નક્કી કર્યું કે જંગલ ઉપજનો વહીવટ આપણે જ કરવો. આમ વનસ વન સંપત્તિનો નાશ થતાં અટકાવવો અને ગ્રામ સ્વરાજના કાર્યક્રમને સહકારથી શરૂ થઈ કરવામાં આવ્યું. તે ચિપકો આંદોલન મહિલાઓની આગેવાની વધતી ગઈ. વન અધિકારી અને ઠેકેદારોનો વિરોધ કરવા એ કટિબદ્ધ બની, જેમાં ગૌરવદેવી નામની સ્ત્રીનું નેતૃત્વ અસરકારક રહ્યું. સૌએ સંગઠિત થઈ આ અંગે કાર્યક્ષમતા દાખવી અને સરકારે એવો નિર્ણય કર્યો કે એક હજાર પચાસ ચોરસ કિમીના પ્રદેશ પર દસ વર્ષ સુધી એક પણ વૃક્ષ ન કાપવું. વિદ્યાર્થી મિત્રો, આ જ રીતે એક આવું ચિપકો આંદોલન ને એમાં ગૌરવદેવીનું એક મહત્વપૂર્ણ યોગદાન પણ એમાં રહેલું હતું. આમ એક ત્યાં મંડળી ઊભી કરી, ગામ સ્વરાજની રચના કરી અને બધા નક્કી કરેલા જંગલોની ઉપજ પણ એ વનસ્પતિનો નાશ થતો અટકાવ્યો અને એમાંથી એમને રોજગારી પણ પ્રાપ્ત થઈ.